નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. 23 Bardoli Lok Sabha INDIA ગઠબંધનના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરીની જાહેર સંબોધન સભા માંડવી હાઈ સ્કૂલના ઓડિટોરિયમમાં યોજાઈ હતી. સંસદ અને ગુજરાતના પ્રભારી શ્રી મુકુલભાઈ વાસનિક, સંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ, રાષ્ટ્રીય કોંગ્રેસ મંત્રી ઉષાબેન નાયડુ, કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શનભાઈ નાયક સહિત પૂર્વ ધારાસભ્યો, પ્રદેશ અને જિલ્લા, શહેર અને તાલુકા સંગઠનના હોદ્દેદારો સાથે 23 બારડોલી લોકસભા INDIA ગઠબંધનના મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે માંડવી તરસાડા બાર ગામના રાજપૂતો શક્તિસિંહ ગોહિલને મળ્યા હતા અને કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું છે. 23 બારડોલી લોકસભાના સીટના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરીને જનતાના પ્રચંડ સમર્થનના પ્રતિસાદ જંગી લીડથી જીતાડવા સંકલ્પ કરવામાં આવ્યો હતો. બારડોલી લોકસભા કોંગ્રેસ જીતે છે ના નારા સાથે કાર્યકર્તાઓ ઉત્સાહમાં વધારો કર્યો હતો. જોતા રહો India TV 365 news channel.
જય માતાજી.
જય રાજપૂતાના, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
બધા પાછળ ગ્રુપ ફોટો સાહેબ બધા પાછળ આવી જાઓ લાઈનમાં, બધા ગ્રુપમાં એક ફોટો ગ્રુપમાં આવી જાય તમારે.
Thank you.
ભાઈ, આપણે રાજપૂત સમાજ બધા દિલીપભાઈ આ સાઈડ બધા પછાડથી રહો.
બધા સાથે આવી જાઓ, એટલે સરસ ફોટો આવી જાય.
Thank you. ઊભો થઈ જાઓ એટલે બધા આવી જાય સર.
પાછળ નહીં જાઓ, સાહેબની પાછળ નહીં જાઓ, બધાનો ફોટો આવી જાય.
Thank you.